ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે 8:45. દરરોજની જેમ થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. આજે છે સેટરડે, કાલે છે સન્ડે, તો કાલે કરશું આરામ. મમ્મીએ મોસંબીનો જ્યુસ બનાવ્યું હતું, પી લીધું છે. નાસ્તો કરવાની કોઈ ઈચ્છા નથી. જઈએ છીએ ચાલો ઓફિસે. લંચ ટાઈમ, છાશ લેવા આવ્યો તો ભાણો કંઈક લાવ્યો છે ટિફિનમાં. બેસતું એની યારે જમવા જોઈએ હું લાવ્યો છે. ચાલો ઉપર જઈને. એવો છે અને હું કહેવાય પાછું ભૂલી ગયો, પૌવા, ખાખરા છે, છાશ છે, મમરા છે, ગાજરનો હલવો છે. અને ભાણો એનું સલાડ ખાઈ ગયો છે. ના જો
બોલ નહીં તો અહીંયા હું
જોયું, નાના છોકરાને જેમ. જમી લઈએ ચાલો. તો મિત્રો બાકી હતા તો આ ભાઈ આવી ગયા છે.
આપી દે.
હું ખાવું છે તારે?
એ ભાઈ નામ તો કે
ગાજર કા હલવા,
નહીં, મને હું કહેતો હતો હમણાં?
આને હમણાં
મેક્સિકન રાઈસ.
હા તો લાય પૈસા મંગાવી દે. હાલ માં ઠેલો વીખો જ વીખી લે.
આને હમણાં
હવે સબૂતીમાં લઉં છું બધું.
હમણાં
હલવો છે ને એટલો મીઠો છે ને, આપણે મેક્સિકન રાઈસ ખાવાનું મન મરી ગયું.
ના ના, મેક્સિકન તો મંગાઈ આજે.
આજ મન મરી ગયું.
અરે મંગાઈ જ.
આ કોનો હલવો છે?
ભાણા તારે ખાવા છે ને આજ મેક્સિકન?
બહુ બહુ જોરદાર છે.
ભાણા મેક્સિકન ખાવા હે ને?
આના ખાવો ભાઈ કે હલવો ખાવો? તારે તારે ભાઈ.
મેક્સિકન મેક્સિકન વાહે મૂકી દઈ ને એ મંગાવે તો આ કોઈ નહીં ખાય. પાકું ને? શાળા સાહેબનો આવી ગયો છે કોલ. લેવી છે એમને ક્રિકેટની કીટ. એ લોકોએ એક ફાર્મ બનાવ્યું છે ને એની માટે બોક્સ માટે, તો એ અનુરોધ દ્વાર આવે છે. ચાલો આપણે જઈએ. હું મારા શાળા સાહેબની વેઇટ કરું છું. અહીંયા જાની લોચા પાસે નીચે છે ને આવું ગેમ ઝોન બન્યું છે જો. તો મેં કીધું ચાલો ત્યાં વિઝિટ કરી લઈએ, જઈએ અંદર હું હું છે જોઈએ. બહારથી તો પિકલ બોલ દેખાય જ છે. જો એક આ પિકલ બોલ છે, અંદર જઈને બીજું બતાવું. તો બનાવ્યું છે જો, પેઇન્ટિંગ કેટલું મસ્ત છે. આ પુલ રમવાનું છે, પુલ. જોઈએ અંદર બીજું શું છે. આ એર વાળું રમીએ ને, એર વાળું જો ઘણી બધી ગેમ્સ છે અહીંયા. જો બ્રિજની નીચે આટલું મસ્ત બનાવી નાખ્યું જો. ટેબલ ટેનિસ છે, પુલ રમવા માટે છે, એર છે, કેરમ પણ છે. જો તમારા છોકરાઓને લઈને આવજો, મજા આવે એવું છે. જઈએ બહાર. અમારા શાળા સાહેબ આવી ગયા છે. ચાલો અમારા શાળા સાહેબ આવી ગયા છે ફોર વ્હીલ લઈને. આપણે રોડ ક્રોસ કરીએ ને જઈએ એમની પાસે. શાળા સાહેબ આવી ગયા છે, જઈએ છીએ ક્રિકેટની કીટ લેવા માટે. મિત્રો વીઆર પહોંચી ગયા છે. આપણો રાષ્ટ્રધ્વજ ફરકે છે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન મારા.
ઓલું એરપોર્ટની સામે છે ને, શું નામ છે એનું?
ડીકોટ.
ના, ડીકોટ ને ડીકેથલોન એવું કંઈક છે.
ડીકોટ કે ડીકેટ.
હવે શું નામ છે એ કઈ ખબર નથી, ત્યાં જઈને બતાવી, કારણ કે આપણે છે ને ઇંગ્લિશમાં રહ્યા કાચા, બાકી પોગી બધે જાય. મારા સાળા સાહેબ બાજુમાં દાંત કાઢે છે.
Gujju, this is Gujju, Gujju.
બરાબર, આપને ખાલી ગુજરાતી ફાવે. ડીકેથલોન કે એવું કંઈક કહેવાય છે કે ડેકેથલોન કે એવું કંઈક કહેવાય છે. હવે જે હોય ઈ ત્યાં જઈને મળીએ. આવી ગયા છે સુરતના એરપોર્ટ પાસે. હવે અહીંયાથી ફ્લાઇટમાં ક્યારે બેસીએ કોને ખબર. જો કે ગોવા જવાનો પ્લાન હતો, કેન્સલ થઈ ગયો છે. હવે કીધું આ બીજે ક્યાંક જાવું હવે, બાકી ગોવા શું જાય હવે અહીંયાથી ફ્લાઇટમાં, એ તો ટ્રેનમાં જ મજા આવે. હવે અહીંયા સામે ક્યાંક જવાનું છે, યુ ટર્ન લઈને જઈએ, મળીએ આગળ જઈને. ફાઇનલી પહોંચી ગયા છીએ ડીકેથલોન. જઈએ અંદર. જો આપણી આ કીટ લેવાની છે, મારે ટ્રેક લેવાનું છે, અંદર જઈને જોઈએ છે કે નહીં. ચાલો, ક્રિકેટમાં છે ને નવા બેટ બોલ આવી ગયા છે. આપણે સ્પંચ કહેવાય ને એવા, જો સ્પંચના, આ સ્પંચના છે આ બધા. હા જો બોલજો, જો તો સ્પંચનું છે ઈ. એવું લઈ લેવું છે બોક્સમાં રમવા હાટુ? મારવાનું નથી, રમવાનું છે. ચાલો જઈએ અંદર, હવે જે લેવા આવી જોઈએ. ટ્રેક લેવું તો પણ 1000 રૂપિયાનું લેવાય? અમાર મેડમ ખીજાય અમને. બોટલ લેવાય જો, 99ની જ છે. 2000 વાળું લેવાનું કહે છે. જે લેવા આવ્યા હતા અમને મળી ગયું છે. આ બેટ લેવાના છે, સ્ટમ્પ અહીંયા છે. અમારા ખેલાડી છે ને તે ચેક કરે સારું છે કે નહીં. એ કે ખાલી આટલાનું જ છે. તો હું ઓલું 20-25 હજાર વાળું લેવું છે તમારે? હા પાડે છે. જઈએ આગળ બીજું જોઈએ. ચાલો, તો અમે આવી ગયા છીએ અમારા ફેવરેટ ડિપાર્ટમેન્ટમાં. જો ક્રિકેટ, મારા ફેવરેટ બેટ. જોઈએ હવે શું લઈએ. અહીંયા છે સ્ટમ્પ, સ્ટમ્પ લેવાના છે, પ્લાસ્ટિકના બેટ પણ લેવાના છે, ટી શર્ટ બી શર્ટ જોઈએ કે ગમશે તો. જો બોલ જોઈએ, કાંઈક તો ખર્ચો થાય આજે. ચાલો જોઈએ શું થાય છે. ફાઇનલી આટલી બધી શોપિંગ કરી લીધી છે, બે બેટ, સ્ટમ્પ, હજી એક વસ્તુ બાકી, યાદ આવે તમને? મને તો આવે છે, બોલ લેવાના બાકી છે. કેટલા લેવા? હા, ત્યાંથી લઈ લેશું. ચાલો, બોલ છે ને અમે બીજેથી લેશું, અહીંયા છે ને બહુ મોંઘા છે. અત્યારે આટલું લીધું છે. આ ફૂટબોલની નેટ જોવા આવ્યા, જો કેટલા બધા ફૂટબોલ છે. એ લેવાનું, ફૂટબોલ લેવાનું છે ને આપણે? હે, ફૂટબોલ લેવાનું છે ને? જો આ નેટ છે.
લઈએ, કયો લઈએ, કયો લઈએ બતાવે. ચાલો, ફાઇનલી અમે આટલું બધું લઈ લીધું છે સ્પોર્ટનું. આ અમારા ભાઈ છે ને, એના ફાર્મ હાઉસ નવું બન્યું છે, એના માટે ક્યારેક જાશું આપણે આ બધું રમવા. આટલા બધાની શોપિંગ કરી લીધી છે. આટલા બધાની શોપિંગ કરાઈ?
આટલી જ થઈ.
ખાલી એટલી જ થઈ, હવે આનો બતાવાય. આટલી બધી શોપિંગ કરી છે, જોઈએ હવે. આમ જો, ફાઇનલી આટલી બધી શોપિંગ કરી લીધી છે. દોડાવીને લઈને જાય. અહીંયા લઈ લો ને ગાડી, અહીંયાથી જ નાખ દેવું. આમાં આવ્યા હતા, હવે ગાડી લેવા જાય છે, પછી આપણે જાશું ઓફિસે. ચાલો, ફાઇનલી શોપિંગ કરીને અમે નીકળી ગયા છીએ. હજી બોલ લેવાના બાકી છે, બોલ લેવા જઈએ છીએ, પછી જાશું ઓફિસે. અને અમારા સાળા સાહેબ જાહે એના કામે. પછી ફામે કેદી લઈ જવાના એ તો કયો?
ફાર્મ ઓપન થાય એટલે આપણે
ઓપન થાય એટલે આપણે ત્યાં ક્રિકેટ રમવા જવાનું છે. થિયેટર બિયેટર બધું છે, પણ આપણે થિયેટરનું કંઈ કામ નથી, આપણે જવાનું છે ક્રિકેટ રમવા.
તૈયારી ફૂલ જોરમાં ચાલે છે.
તો અમારા છે ને સાળા સાહેબને એક ક્વેશ્ચન હતો કે એરપોર્ટની સામે છે ને અહીંયા આ બિલ્ડિંગ છે, ઓલા બોક્સનો બનાવેલો, એમાં શું થાય છે કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરીને કહેજો, હું તમને બતાવું છું. જો આવડું આ આમાં છે હું કેફે જેવું જ કંઈક લાગે છે, હું છે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો. છે નેશનલ ફાઇટરમાં આપણે બોલ લેવાનો બાકી હતો ને બેન્ડ પેન્ટિંગની જે પેલી આવે ને શું કહેવાય રેકેટ, એ લેવાનું છે, એ લેવા જાય છે ઉપર. હવે અમે બોલ લઈ લીધા છે અને હવે ફાઇનલી જાય છે ઓફિસે. આ જો ભાઈ જો, ટાણ ટાણ. ચાલો જઈએ ઓફિસે. મિત્રો, અમારા સેટનો ફોન આવી ગયો તો અમે જાય છે પિકલ બોલ રમવા. ચાલો મળીએ પિકલ બોલ. અમે આવી ગયા છે પિકલ બોલ રમવા. આ છે અમારા કરણભાઈ, પાર્થભાઈ, સામે છે હર્ષદ, જો આવ્યો. પછી આ છે અમારા સાગરભાઈ. સાગરભાઈ હાય. ક્રિકેટ રમવા ક્યાં જવાનું છે? ઓય ક્રિકેટ રમવા તો આજે કયો વાર છે? અમારા એ બાદશાહ છે. હું છે, હું છે, હું છે? મારા પાર્થભાઈ છે, સામે ભૌતિક છે, ભાણો છે. રમ્યા પિકલ બોલ જોર જોરથી મારે છે. વચ્ચે વચ્ચે વિડીયો શૂટ કરીશ, તમને બતાવીશ. ચટપટી વાળા કાકા મળી ગયા હતા તો આપણે ચટપટી લઈ લીધી છે. અહીંયા રહી, અહીંયા બેઠા બેઠા ખાસું, કોઈને ખાવી હશે તો આપણે બોલાવીએ. ચાલો, ભાણો આવ્યો છે રમવા, જોઈએ ભાણો કેવું રમે. ભાણા માન્ય એકવાર ભાણો કે મારવું છે પાસે આવે તો. સાગર મિત્રો, ક્રિકેટમાં તો સાગરભાઈનું ટેલેન્ટ જોયું, અને અહીંયા પિકલ બોલના બે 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 રમે. આમ જો જો. થાકી ગયા છીએ ભાણાભાઈ, થાકી ગયા. આ લોકો રમે જો, અમાર ભૌતિક જો ટેલેન્ટેડ જો, ફોનમાં વાત કરતો કરતો રમે છે. અને પતી ગયો છે ટાઈમ, જાય છે ઘરે. મળીએ ઘરે જઈને. ચાલો મિત્રો, જમવાનું બન્યું છે સેવ ટમેટાનું શાક, પરોઠા, સમોસા છે. આવું નવું સલાડ બનાવ્યું છે, આની અંદર પૌવા બનાવ્યા છે, પાપડ છે, છાશ છે. અમે ગયા હતા ડાન્સનું નક્કી કરવા માટે. અહીંયા બ્રી ક્રીમીમાં છે ને અમે થીક શેક પીવા આવ્યા. જો મેડમ મારે અહીંયા સ્ટેશન પાસે છે, જો સુરત રેલવે સ્ટેશન. ખાઈ લઈએ પછી ઘરે જઈને મળીએ. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. વાગી ગયા છે 12. કાલે છે રવિવાર, તો કાલે સુવાનું છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ, બાય બાય, ગુડ નાઇટ.